અરે આજે ઉત્તરાયણ છે, પણ મારા બેટા પેલા બે જણા હહરતા નહીં. અને આપણે જે દર વખત કરીએ છીએ કૂતરા માટે.
એ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, એ આઈ ગયો.
એ
શંકુભા આઈ ગયો, બોલતા ના, બોલતા ના, મારા હાથમાં આઈ ગયો. હા, શેઠ શેઠ તો દોડતો દોડતો આવ્યો તો.
એટલે આવો દોડતો દોડતો આવ્યો છે, ખબર નહીં પડતી આજ ઉત્તરાયણ છે.
હો. ચમ તે ઉતરા હોય તો પતંગ લૂંટવાના હોય ને.
અરે પતંગ નહીં લૂંટવાના, આપણે દર વખત શું કરીએ છીએ?
તો લાડવા ખાઈએ હે.
અરે લાડવા તો ઘેર ખાવ છો, તો બીજું શું કરો?
હા, બીજું ઊંધિયું ખાઈએ, ઊંધિયું.
અરે ઊંધિયું નહીં, અરે જલેબી નહીં, હું કહું છું એ તો તમારા ઘેર ખાવ છો.
હા, પેલી જલેબી ખાઈએ. હા,
પાપા ખબર કઢાયામાં બનાવીએ છીએ શીરો.
ઓહો વાહ,
હા, કૂતરા માટે નહીં બનાવતા દર વખત?
તો આવું તો ચાલશે, ટાઈમ થઈ ગયો.
અરે ના, હું ચાલે, આપણે દર વખતની પરંપરા ચાલુ છે ને તો રાખવી પડે. ખબર પડે તમારે? તમે તમારું કરો છો પણ કૂતરાનો વિચાર કરો. આ ઉત્તરાયણ આવી છે તો
તો શું કરશું?
અરે બનાવવાનું શું કરશો તો?
તે પણ એમને હું તો લૂંટું છું, પેલા ઘેલો પાતો એવો લૂંટી છી ને. અને હજુ પાછું ચેવડું મોટું ઝેડું ખબર હે?
હા,
આવડું મોટું ઝેડું લઈને લૂંટી હી. એ બે બે એ પેલા બાર લૂંટી રહ્યા હી.
અરે પણ એ બે જણને બોલાવીએ, પણ એમને એટલી ખબર નહીં પડતી કે આજ ઉત્તરાયણ છે, દર વખત કરીએ છીએ આપણે શીરોનું બરાબર કૂતરા માટે, એમને ખબર ના પડે તો આવી ના જ હોય.
હા, હા, તો એક કામ કરો, હેડો મારા ઘરે હેડો, બતાવ તમને, હેડો બાર કે લૂંટી છે કે નહીં, હેડો હેડો ભાઈ.
હા હા,
હો, મને એકલા જેવું કીધું એવું કહેજો બેન.
અરે કહીશું, એમાં શું થઈ ગયું? આપણે બનાવવાનું એ બનાવવાનું.
હા, હેડો.
એટલે આજ તો ઉતરાણ છે, પણ આટલા બધા પતંગ ચક્કા, એક પતંગ આવતો નહીં. હવારોનો એક પતંગ પકડ્યો પણ કંટાળ્યો દોડી દોડીને.
જુઓ, આ જો પેલા લૂંટી રહ્યા, જો પેલા લૂંટી રહ્યા કો.
એ ગેલાભા,
જો હવે મારે કહેતા કો.
બે આવું હા, બે ડોહા નવરા પડી ગયા હતા, તમે એક તો પતંગ લૂંટવા દેતા નહીં.
અરે તમારા
ઓય ઉભા રહો કા.
એ લૂંટણિયા મેઘના જડું બૈડું ખબર નહીં પડતી આજે ઉત્તરાયણ છે?
હું હા હા હા, તો હું કરું? હું
અરે ખબર નહીં, યાદ નહીં મગજ.
શું કરવાનું હોય? પતંગ લૂંટવાના, પતંગ ચગાવવાના હોય.
અરે પતંગ ચગાવવાના આપણે દર વર્ષે એવું કરીએ છીએ કૂતરા માટે.
શું કરીએ છીએ આપણે?
અલ્યા શીરો બનાવવાનો છે ભાઈ.
શીરો બનાવવાનો?
ઓવા,
ઓહ, અરે ડોસી નહીં જઈ કૂતરા માટે.
કોની ડોસી જતી રહી?
અલ્યા તમારી ડોશી જતી રહી હે.
એટલે એ તારી ડોસી જતી રહી છે.
અલ્યા હું તો વાટું છું, તને ખબર નહીં.
હું પરણે લઉં નહીં,
ઓવા,
આપો
મારા ડોસી એ રહી ઘેર.
ઘેર હે.
હોવા.
હારું, હું કહું છું
આ તાપો તો
હા,
શીરો બનાવવાનો છે. અલે હેડો.
પણ શીરો કના માટે બનાવવાનો?
અરે કૂતરા માટે.
કૂતરો માટે દર સાલ બનાવતા નહીં આપણે ઉત્તરાયણ દાડે.
અરે ઓલે કેટલી માં તો અવાજે બેસી જાવ બૂમ પાડી પાડી.
ઉત્તરાયણ દાડે બનાવતા નહીં આપણે. આ મુએ લૂંટ્યો તો જો પતંગ કો છોકરાને જઈને આલું.
હજુ જો તમને કહેવા આવ્યો છો, પેલા આજુબાજુ છે ને એ ચોક લૂંટતા તો હશે જ, એમને પકડવા.
એ આ મો વાયથી નીકળ્યો ને તો બે બે લૂંટર્યા. એ તો ઓમ ફર ફર કરે મોટું ઝેડું લઈને.
એ તમારે ખબર નહીં પડતી કે આપણે શીરો બનાવવાનો છે તો ફટાફટ જઈને ભેગા થઈ.
એ પેલો આયો, જો આયો.
અરે નહીં આવ્યો.
અરે નહીં જાવું.
અલા મેક અને હેડો ચલો.
અરે હા, જો જવા દો. મેકો હેડો.
અરે હજી પેલા અજુબાને બોલાવવાના છે, હેડજો. આ લૂંટણિયા ચોથી.
એટલે મારી વાત હોભળો, ખર્ચો બી કરવાનો છે ને એમાં પાછો.
હા બોલો. એ તો અરે પણ ખબર તો કે દર વખત કરીએ છીએ.
હા તો હું તો પૈસા લાયો નહીં, ઘેર જઈને લઈ આવું.
લઈ આવો ને.
આવો
હા,
હા તો લઈ આવો. હો
તમે હજુ પણ લઈને આવો.
અને પાછળ આપણે જવાનું.
ચો જવાનું? હા તો હું પાછળ જ આવું
હા,
હા, આપણું જે જૂનું ઘર છે ને
હો ને. હા
એ આગળ
એ હો, તમે આવો તો અમે આપણા હજુ અરે
હારું હેડો હો. હા ચેટલા લાવવાના?
જે લાવે લાવે, જે
જે લાવો લાવજો ને, આપણે કરીશું.
10 10 રૂપિયા લેતો આવું.
10 રૂપિયા ને 400 400 500 500 લેતા આવજો.
હા, 10 રૂપિયા બધા કશ. હા બરાબર.
હા સારું હેડો.
હા, પેલા લૂંટણિયા બીજા એમને પકડી લાવીએ. હા
હા જો, આ બીજો
આવ્યો આવ્યો આવ્યો. અને આવ્યો પેલો, આયો જતો નહીં, અને જતો નહીં.
એ લૂંટણિયા
નહીં.
લૂંટવાનો નહીં, પતંગ ના બતંગ ખબર નહીં પડતી તમારા.
અને આયો આયો જો જતો નહીં, જતો નહીં.
અને અરે હો જતો રે, મારી વાત સાંભળો.
હા
કો ભાઈ, તમે કહેજો.
અરે તમારે ખબર નહીં, આપણે દર વર્ષે એવું કરીએ ઉત્તરાયણનો દાડા,
પતંગ ચગાવીએ ઉત્તરના દાડે, હું કરીએ
અને બીજું કોઈ નહીં કરતા, કશું જ નહીં કરતા.
બીજું કરીએ તો હું કરીએ?
યાદ કરો, બધો બધો ખાવ છો કે નહીં?
પેલા કૂતરો માટે શીરો કરવાનો છે.
ચીનો આ વળી જોઈ નવું લાયા તમે.
ઓવા
અરે નવું નહીં લાયા, દર વખત તો કરીએ છીએ આપણા.
નવું નહીં, દર સાલ કરીએ છીએ. આવું આમાં હમણાં 80 વર્ષ થયા ને, એટલે હું જેમ જેમ નહીં કહેતા ડોહા થાય એમ એમ અમની યાદ શક્તિ ઓછી થતી જાય.
હવે ઓછી થવા માંડી નહીં.
ઓવા હેડો, પાછળ જવાનું છે.
પાછા જવાનું
ઓવા અને
હવે શીરો બનાવવા,
શીરો
ઓવા શીરો ભાઈ,
હવે પાછળ જવાનું એટલે શીરો બનાવવા જવાનું છે, પાછળ એમને લૂંટવા નહીં જવાનું.
એવું
ઓવા
હવે હા
તો હેડો તાન ફટાફટ હાલ શીરો બનાવીએ તાન.
શીરો તમે લોકો જો, હું સોમન લઈને આવું છું.
તો મને લઈને આવો તમે, પૈસા જે થાય ને કહેજો, હું હાલ દે હો.
હો હા હા જો હો.
હા હા.
હોન હાલ ને હવે જગ્ગુભા જલ્દી હેડો, શીરો બનાવવાનો હે શીરો.
અરે સોમન લઈને આવ્યો એટલે શું છે, કોઈ દેખાતો તો હે નહીં. બોરે છે, ફોન કરવા દેજે. હા થાક્યો. હલો હલો, અરે કીધું હોય પાછળ આવ્યો, કોઈ દેખાતું જ નહીં યાર. ચો જતા બધા? એ નહીં કેન્સર કદા આ બધું હું તો તમે કેન્સર કદા બધું શું કરું? સોમન લાઈન
અરે લઈને આવો આપણે ગેલાબાના ઘર ઉપર.
એ ધાબા ઉપર રાખ્યું હે? એ હા હેડો. હે તમે બે મોનસમાં આવો છો છે, પેલા કે ઘડીકમાં કે પેલી બાજુ પાછળ આવજો, અને હું તો ફરી થાકી ગયો.
અરે સર, તો આગળ કોઈ વ્યવસ્થા નથી પણ હા, આનો એક કમ્પ્લીટ જ છે, એટલે આપણે સીધું એક
એવો તો
આ એ બધી બોર્ડર નહીં મારી,
બનાવવાનું છે.
ઓ
આ બોર્ડર મારી ત્યાં ઢોટિયા બોટિયા ફસે જતા હતા હોય, ઉપાડી ઉપાડીને ફેટ નીકળી ગયું અમાર તો.
હા
ઘણી જુઓ તેવડી મોટી નાયો હું.
હા તો કોઈ ચાલુ કરો હો.
હા હા હા, સોમન તમે હવા લઈને આવ્યા છો તો.
હા ચાલુ કરો.
ફટાફટ કરી એ ફટાફટ.
હા.
અને આ માટી બનાવવી પડશે, થોડું માટી ગળવી પડશે.
ચાલશે ચાલશે, તો ઘસી દેશો હેડો. લગાવ.
આ ઘસી દઈએ હેડો.
પેલા ઘેનોબા ડોશીથી બીવાઈને આયા જ નહીં.
અને
અરે હમણાં આવશે.
અરે હું આવશી, ચાણા આવશી?
અલે એ હું વાતો કરો મારી.
આ ઘી નાખ.
આ ઘી ગરમ થઈ ગયું, ઘી ગરમ થઈ ગયું.
અરે તમે ચો જતા હતા કડી?
પૈસા લેવા ગયો તો.
પૈસા લેવા જતા હતા? ધૂણો મૂળો બધો સામાન લઈને થાક્યો.
પૈસા કોના હાલવાના?
આ શંકુ બનાવો.
લો પકડો, 500 રૂપિયા મારા લખી દેજો.
એ નાખજો, થોડું નાખજો, ઘી ગરમ થઈ ગયું.
હા, જે 5-10 રૂપિયા વધે પાછા આલજો.
પાછું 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 કોઈ નહીં મળે.
અરે ના મળા, આ ઘી ગરમ થઈ ગયું, નાખો કે યાર મફતલાલ.
નાખો ને યાર, હવે તો થઈ ગયું હો.
પણ થોડું થવા દો ને, બધા તો મજા આવશે.
અહીંયા થઈ જાય, નાખો.
લો આ તાળી તો પકડો.
નહીં હડકું.
ના મો અહીંયા જો.
હા.
ભા
અહીંયા હું અહીંયા
અરે આ સી,
લાવો લાવો, તમને હલાવતે આવડતું નહીં, લાવજો.
અહીંયા આવડા આખો બળી હવે ના આવું હો બધાને.
પેલા પણ તમે જોજો આ દાજી રહ્યો.
ઓમ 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 મોઢું કરજો.
આ જો જો જો, આખો પાણી લેતી ગયું, પાણી લેતી ગયું.
અરે ઓખમાંથી નીકળી ગયું, દાઝવા માંડ્યો.
તારા લેતી આવી ગયું.
આ જોજો. અરે આ તારી છી, આ આવી હલાવા જો.
નેટ આવ્યું તો કાઢી દો પેલી બાજુ જઈ.
નહીં કાઢું હવે, તો જતું રહ્યું.
કોના કદાચ પતંગ લૂંટતા હતા હારા હતા નહીં.
તારા માં તો શીખર જઈલું તો જતું રહ્યું.
ઠીક, બે જણા ચોથી આયા દાગીના.
તો અહીં આયા નહીં. આ તો આ ઉત્તરાયણ હા, આ શીરો બનાવવાનું કર્યું.
આ જોજો, હું તો રોવા માંડ્યો.
આ સર પુણ્યનું કોમ છે.
પુણ્યનું કોમ હોય એટલે તો આયા તા પતંગ મેલીને અમે.
હા, તો પછી આખા વર્ષનું આ આપણા અસર ઉગી નીકળ્યા.
તમારું કોમ હોત તો ના
હા, એ તો એ જ હોય ને.
હા હા
આવો તમે હો. તમારું કોમ હોત તો ના આવો, પા તો પુણ્યનું કામ કીધું ને એટલે આયા.
હા, એટલે કશો વાંધો નહીં. એ તો એ વખતે આ કોમ આવે ને તો ફટ જગ્યા એવા આવી ગયો છે ને.
કેમ હું જી તમારી યાદ નીકળી ગયું?
લેટ નહીં, હું તો નોઈ ગયો હું જો રોઈ ગયા.
એ
કેવા નોય આવી, કેવા નોય આવી જો. આ યાર ગેલા પર તમે થોડું હલાવજો.
ના ના, મારે સેવા નહીં કરવી.
તમે હલાવો શંકુબા થોડું.
લો,
આ બાજુ આવો, આ બાજુ.
તમે લોકો છે ને શીરો કુદાળ બનાવેલો જ નહીં, જો ઓમ બનાવો.
જુઓ જુઓ ખાલી.
એ કીધું શંકુબાના હાથ છે વિવાહ કર્યા. હા, પેલા ઘેર લુગડા ધોઈને આયા હું.
હવે કોઈ પોની નીકળી જા.
અલા કેરો રહી આ શીરો હલાવવામાં ને હલાવવામાં.
આમાં તો હાથમાં પોની આવી ગયું હોય, તમારો વકા વકા કેનો લઈ ગઈ તાન બહુ હલાવવાનો શોખ હતો તમને.
અરે શીરો હલાવવાનો શોખ હતો. આ પુણ્યનું કામ છે. તમે તો ઓખો આયા ને પેલો કે શેડા લબડી ગયા.
અલ્યા ભાઈ, માં તો ઓખોમાં બોખો તો એક કે.
પેલા ગેલા ભાતે એક બાજુ કેવા ઊભા થઈ જાય.
યાર દોત તું દોત કાઢો, કેળો રહી ગઈ, હલાઈ હલાઈ હલાવો.
અલ્યા પણ મારી વાત સાંભળો. એ કે મારી વાત સાંભળો, એ કે કેળો રહી કે એ કે ડોશીના લુગડા ધોઈને આયા હી.
હા,
આ જોવો કયો ના
હાચો હાચો ઘરે
ગળી કરી ગળી.
કરી કરી
તમે થોડું હલાવો, તમે થોડું હલાવો, તમારે હલાવવું પડશે.
હા, તમે આવી જાઓ.
અહીંયા હલાવો.
મને તો આવડતું જ નહીં, પણ
બે હલાવો.
હા, બે બે.
ના, બે નહીં હલાવ.
ક્યાં?
મને શેકાઈ ગયું, હવે પેલું પાણી રાખો યાર.
હા હા, લેતા હો, હવે તૈયાર થઈ ગયું પોણી. હો બારો, હું લેતા આવું પોણી. હેડો.
મજા આવે હે?
આવો.
બસ, બહુ બહુ થઈ ગયું, વધારે હળગાવશો નહીં.
નખો નખો, બળ્યું.
ધીરે ધીરે નાખો. હા,
હા,
ધીમે ધીમે નાખો, ઉડશે.
નાખો.
લાલો લો, જો હું આહરી એટલે લાવ્યો ને, જો.
હા, એ દોરો હારો લાયા છે.
તો પછી નાખો, જોયું?
નાખો. પાણી વધારે નહીં લાગતું?
એમને હજુ બા આ કઢાઈ ઘસ્યા કોણ?
બન્યો. ગયા પાંડોઈ.
ના ભાઈ ના, મારા પર છાપ મારીને આલી, હું તો નહીં ગહાવાનો.
ના ભાઈ ના, ગેલા બા ઉભા રહો કા. આ તમે પાસે રહીને પેલું હરખું કરાવતા જો, પેલું કઢાઈ ઘેર હાલ દેજો.
તાસ લેતા આવું ને.
તો લેતા આવો.
દોસ્તે કેજો, તાસ થોડા સાફ કરીને આલે પાહા.
અરે હજુ બા હા થઈ ગયો કહું છું.
થઈ ગયો, થઈ ગયો. પકડો પેલું કપનું પકડો.
એવું હે?
ઓવા ઓવા, જી ફૂટી, જી ફૂટ્યું.
મોટી ગયું ને?
ઓવા ઓવા.
લો આમાં શંકુબા આવજો, કાઢજો.
શીરો જોરદાર બન્યો છે હો, સુગંધ ને
પણ થોડો ખાવ, ચાખું,
ચાલ ભાઈ.
આજુ.
થોડો ચાખું.
અરે ચાખવાનો નહીં.
અરે ના ચખાય, આ તો કૂતરાનો. હા,
કેવું થઈ ગયું? પણ થોડું ચખાય ના.
અરે ચાખો તે, હું તો નહીં કહું.
આ સુગંધ પાડી બધા આવીને ખાવા.
એવું મને તો જબ્બર બન્યો શીરો, જબ્બર બન્યો.
તાળા પછી
બધા દોત બોત અડાઈને રાખ્યા છે શીરો ખાવા.
તે હાથમાંથી પોની નેચવી ગયું, ખબર હે તમને? શંકુભાઈ, થોડો ઠંડો થાય, ઠંડો.
હું જોયો, ઠંડો થયો કે નહીં થયો?
હા બોલો. હવા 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 નાખો ને.
અરે એ,
અહીંયા હું અહીંયા તમે વચ્ચે વચ્ચે હું આ થાણી હું તમને ખબર નહીં પડતી.
અરે પણ હું ઠંડો ચેક કરું છું. થઈ ગયો ઠંડો.
સંજો સંજો, અરે પેલા પમણા વાયરો ન નાચો કા?
ઓવા.
હા, વાયરો નાખ્યો એટલે ઠંડો થયો.
હાલો હેડો હેડો, ઉપાડો એક એક જણ, હેડો હેડો.
નહીં ને તમે નહીં ને, હું તો ઉપાડતો નહીં.
પેલા ગેલામાં તો હું પાડો ભાઈ.
હા, એ પેલા બા.
એટલે ગેલા પાસે કે હું કરવા આવા અંદર લે, હેડો કે બહાર આવી
અરે આવશે હમણાં.
હા, એટલે આપણે તો જઈએ.
ઓ આવે આવે. હા હેડો. અરે હેડો હેડો, ઓમન ઓમન તો 11 વાગ્યા.
મને તો વાગ્યું ઢેચણમાં પ્યાલ.
કે હેડો કે
ભાઈ ઉતરમ પતિ જે પહી નાખશો.
હેડો હેડો, ફટાફટ હેડો.
અલા હેડો હેડો, પેલા એના કૂતરા નાખવાનું ચાલુ કરો એક બાજુથી.
આ બાજુ, આ બાજુ હેડો, આ બાજુ, આ બાજુ
આ બાજુ. હા, અહીં એ
આવો, આ બાજુ છે. એ કૂતરી વિવાની. હા,
પેલી રહી, પેલી રહી જો.
બાજુ.
લે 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 લે.
એ બસ બસ.
પાછી આગળ નહીં જવાનું?
હા, લે હેડો.
હો હેડો.
હેડો.
એ પેલા ગલુની અહીં નેવા અહીં.
ના ના.
હવે આગળ હો.
આગળ આગળ રોડ પર.
લખમણભાઈ નું ઘર હા ને?
હોવે.
એ ઘર હા, બે ત્રણ કૂતરા મેં જોયા હતા.
હા, લે હેડો.
અરે અરે.
બે લેજો, બે બેઠા.
બે બે નાખો.
પેપર પોચનો, પેપર પોચનો.
લે લે.
આ હું પાથરું. લો શંભુબા, નાખો.
નાખો.
મારી બીજી સુગંધ એવી આવે ને તે ખાવાની ઈચ્છા થઈ ગઈ.
હા, હું આગળ જઈએ, આગળ પેલું બીજું રહ્યું. બસ પેલું આગળ રહ્યું છે બીજા બે. હેડો.
એ હેડો.
મારી બીજી સુગંધ એવી આવે, ખાવાની ઈચ્છા થઈ ગઈ, પણ હું કર્યું કૂતરાનો બનાવ્યો હ, કૂતરાનો. આહાહા, મારી બીજી સુગંધ જબ્બર હ, જબ્બર હ. અહીંયા આ રહ્યું કૂતરું, કૂતરું.
લે હેડો, આ રહ્યું.
નહીં ખાઉં, નહીં ખાઉં, નહીં ખાઉં. અહીંયા ન્યુ અમા પાન તો ટોકર ભરી પડી.
હા હા, આઈ જા.
લે લે.
એ તારા માટે જ, કૂતરા માટે જ બનાવ્યું છે.
લે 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 લે.
ખાઈ જા. સરસ મજાનો.
લે લે લે, ખાઈ જશે હેડો.
હેડો.
એ તો ખાઈ લે હેડો.
હેડો. લે હેડો, પેલો રહ્યો.
બચ્ચો બચ્ચો બેઠો અહીં. આ બચ્ચો નાખો પેલા.
લે.
પણ બેહો બેહો, એટલે નાહી ના જાય. બેઠે બેઠે નાખો નાખો.
એ ઉપર પતંગ લૂંટી લાવો, આયો.
અલે
આયો આયો આયો. એ આયો
આયો.
અલે આપણે તો જાય છે.
એ જુબા. અલા. નાહી છેડો.
અલે આવો.
લાવ બીજું લાવ.
નાખો નાખો.
લે.
પડકી પડો કો લ્યા.
બસ બસ, આવો. અરે કૂતરી, આ કૂતરી રહી.
ઓય નાખો.
લે.
ખા ખા ખા, લે લે, દોડ. લે ખા ખા. તો ખા, એ નહીં આ નાખ્યું નહીં દેખાતું, પણ ઈમો લેવા આવે હો. પણ મને ચાંદનું પોની વળ્યું હોય ને વળી.
પોણી વળ્યું હા?
તાને ભૂખે લાગી હે, તાને હું તો હવે કરીને એવું ચાંદનું.
અરે, મને અરે ડોશી બનાવી નહીં ખાવાનું?
ડોશી તો બનાવ્યું હોય, પણ આ ચાંદનું પકડ્યું હોય ને હારું. મને તો પોની એટલું હજુ તો ભૂખ લાગી ગઈ યાર, ભૂખ.
હા તો હેડો.
ને તાનિયા થા.
આ તોડિયાને નાખો.
ધોનિયું દેખાતું નહીં. ઈ તો શું જતું રહ્યું?
એસીમાં બેઠો.
તાર તો પહેલા નાખ્યું બે છોની મોની નકર જઈએ એકમાં.
આવું શંકુબા, આ બધા ઘેલા પણ ઘેર વાહન મેલી આમ પછી આપણે ઘેર જઈએ.
હા. હા.
જેલા પણ ડોશી ધોઈ નાખશે.
એ તમાર ધોવા પડશે તમાર ત્રણ જણાને, હું તો શાંતિથી બેહી રહી.
એવું ના હોય, એક કામ કરો માર્યો તો આપણે
એવું ના હોય,
હા
બધા ભેગા થઈ જોઈ લે. આપણે આટલું બધું કહ્યું તો પછી એમાં શું હતો?
હા,
બધા ભેગા થઈને ધોઈ
હા
હા, બધા ભેગા થઈને જોઈ નાખો.
નાખશે. બહુ વાંધો હતા ને.
હો, અમે અત્યારે આજકાલની ડોશીઓને ધોરણ જોર જ આવે છે ધોત્યા બધું.
એવું?
વાત સાચી હે.
ઓવા હો,
હા.
તમે ડોશી લાયા નહીં એટલે
ઓવા હો,
એટલે મજા ફની.
તાણ.
લે હેડો.
હેડો.
લે હેડો.
આ મારું GJ 2 હા.